આજે હું તમારા માટે લઈને આવી છું શિયાળામાં ખવાતા સ્વાદિષ્ટ મેથીના લાડુ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણને મેથીનો લોટ, અડદનો લોટ, કંઠોળાનો લોટ, ચણાનો લોટ, સૂંઠ, દળેલી ખાંડ, બદામ, ઘી વગેરેની આવશ્યકતા હોય છે. આ બધા લોટોને આપણે એક મોટા વાસણમાં એક એક કરીને કાઢી લઈશું. બધા લોટોને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા લોટોને મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં ગરમ કરેલું ઘી એડ કરીશું. એમાં કાપેલી બદામ એડ કરીશું. આપણે લડ્ડુ બને એ રીતનો લોટ બાંધવાનો છે, તો એમાં ઘી ભરપૂર માત્રામાં જોશે. આમાં આપણે પાણીનો બિલકુલ જ યુઝ નહીં કરીએ. બધા લોટોને સારી રીતે મિક્સ કરી દીધા છે, તો હવે લડ્ડુ બનાવવાનું શરૂ કરીએ. નાના નાના તમે તમારા હિસાબથી લડ્ડુ બનાવી શકો છો. જો તમને મારા રેસીપીના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી કહેજો.